કરણ ઉભો રે, ઉભો રે, પાછો આવી જતા રે આપણે. હા, આવતો રે, આવતા રહો. આવ માલનો ભાગ પાડી લઈએ આપણે, બરાબર?
હવ
આ ઘડિયાળ કોણ ચોરી લાવ્યું તું? એટલે આ ડુપ્લિકેટ છે.
ચાલે હે ને એ તો.
આ એક તું રાખજે, બરાબર?
હવ
લાડો ભાગ પાડી લઈએ, બરાબર? આ ફોનનો પેલા ભાગ પાડીએ. તાર કયો જોઈએ બોલ?
મારા જોઈએ.
તો તું એ લઈ જા. એ હોનું અભી ફરી વેચીએ. પેલા આ લઈ લે લે આ એક આ ફોન મારો, બરાબર? ત્રણ થઈ ગયા.
ફોનની ડિસ્પ્લે ભાગલી છે પણ એટલે અંદરમાં વધારે આલવું પડશે.
અભી ઉભો રે ને, પૈસાને મેં ભાગ પાડીએ. જો, એક તેરા, એક તેરા, એક મેરા, બરાબર? બરાબર. આ ભાગમાં ગણી લેજો. ભાઈ ભાઈ પેન કશું આવે પેન.
કયા આગળ છે ભાઈ?
ભાઈ પેનથી કશું આવતેલું.
કઈ છે તું બતાવ ને મને ભાઈ ખાલી.
ભાઈ ભાઈ પેનથી કશું ગયું આમ. તમે જોયું?
ભાઈ મને નહીં દેખાયું,
ભાઈ મને ખાલી ભણકારા જેવું લાગ્યું ત્યાં આગળ.
મને ભાઈ નહીં દેખાયું.
મેં જોયું ભાઈ.
મને ખાલી ભણકારો લાગ્યો ભાઈ.
નીકળી જવું અહીં.
ના, શું નીકળવાનું? ચાલો ને જઈને જોવાનું શું
તમારે
ના ને
છે.
ભાઈ મને બીક લાગે ભાઈ.
નેકરી જઈએ મને.
અરે હું બેઠો હું, હેડો જઈને જોવાનું છે આપણે.
ના ભાઈ, આ આ ભાઈની અસર પર ના, મને બહુ
તું હોય લે હેડ.
અરે હું છું, હેડો આપણે જઈ જઈને જોવાનું છે.
બીક લાગે છે. ના
હા લે હેડ, હે તું તું આગળ રહેજે, મને મને બીક લાગે
ના ભાઈ,
હા, હું આગળ રહું છું, ચાલો હેડો.
છે. આમ આમ બે જતા રહીએ, તું બે લે હેડ.
હા હું અહીં બે તમે બે
ના, તને તેને અંગાત જવાનું.
એવું
તો મને વચ્ચેમાં રાખો, મને બીક બહુ લાગે છે.
હું બેઠો આગળ, હું પહેલો જઈશ, હેડો.
લે હેડ.
હેડો.
એને જે હોય ને.
હા
લા લા,
આવો ભાઈ આવો.
મને તો બીક લાગે ભાઈ.
મને બહુ બીક લાગે,
તમે બીસો ને હું બધું જોઈ લઉં છું ઉપર બધે. તમે શાંતિ ખાલી પાછું ઉભા રહો.
છે ભાઈ, છે કશું
ના ના, એ તો કશું દેખાતું નહીં ભાઈ.
નહીં દેખાતું? તો મેં જોયું તું ભાઈ આવતા આમથી.
ભાઈ મેં પણ મને ભણકાવા લાગ્યો તો આપાજી.
ધ્યાનથી જો, ધ્યાનથી.
મને તો બીક બહુ લાગે હે.
મને બીક બહુ લાગે ભાઈ.
ભાઈ કઈક છે ભાઈ, કઈક છે.
લે કરણ, કરણ ઉભો રે, પેલો રહી ગયો.
લે પેલો કઈ ગયો?
લે હેડ, શું થયું એને? લે જો,
પડી ગયો હે, જલ્દી ઉભો કરી.
જો આ. એટલે ભોલા, શું થયું? ભોલા, ઓ ભોલા, શું થયું?
બોલા બોલા બોલા,
ભોલા, શું થયું લા?
શું થયું?
લે હેડ નાસ ખરા છે.
બોલા સાહેબ.
ચોરી કરી થોડો થાકી ગયો, જવા દે. ભોલા, લાઈટ ચાલુ ચાલુ બંધ થાય છે? હે પેલું આ આપણે જોયું છે તો એ તો નહીં આવી ગયું ને? એટલે બંધ થઈ ગયું.
પેલાનું પેલાનું શું થાય છે?
ભોલા, શું થાય છે? ભોલા, શું થાય છે?
મને તો બીક લાગે.
ભોલા,
બોલા,
ભોલા, શું થયું? શું થાય ભોલા?
લાગે પેલું આ
પેલા ભૂત આવ્યું લાગે એવું જોયું જોઈએ.
લાગે.
તાંત્રિક બાબા જો લઈ જવું પડશે આને. ન્યા કરશે નહીં, ન્યા કર.
તું જાણો છો તાંત્રિક બાબાને?
હું હું ઓળખાવું તાંત્રિક બાબાને, એમને જો લઈ જઈએ.
લે જઈએ.
ન્યા કરો. એક કામ કર, પેલું એ લેતો આય, ચક્કુ લેતો આય, ચક્કુ લેતો આય અંદર કઈથી ઘરમાં. તો આમ માથે મેળવીશું તો થોડીક વાર ભૂત ફોન થઈ જશે.
ઉભો રહેજે.
ફરી લઈ જઈએ, નકા આવું તો નહીં લઈ જવાય. ભોલા, શું થઈ જાય તને ભોલા?
મળ્યું.
લાવ, લાય
કોઈ લીંબુ બે વારી મેળ દે, શાંત.
લેબુ વારી મેલું છે.
હા, શાંત પડી જશે.
આમ હાથ આખો રાખ. લે, હજુ ભોલાનો હોશ નહીં આવે.
તો હોશ નહીં આવો.
હોશ આવે એટલે બાબા જોડે લઈ જઈએ એને, બરાબર? હા ભોલા, હોશ શું થયું તું?
શું થયું તું?
શું થયું તને?
આપણે અહીં કેમ ના આવી ગયા?
અમે તને ઉચકી લઈને આવ્યા તો તઈ મારો બે ફોન થઈ ગયો હતો.
બે ફોન થઈ ગયેલો.
શું થયું તું?
તો ભૂત આવ્યો તો તારે પાછળ પડ્યું તો આપણે બચાવી નોની પાછળ તે જોયું નતું?
મેં કશું નહીં જોયું.
સો ટકા વર્ગી લે, બાબા જોડે લઈ જઈએ.
યાર યાર તો બાબા જોડે તને લઈ જવું પડશે તારે.
કયા આગળ જવાનું?
બાબા જોડે.
કેમ?
એ તો હવે એને તારે તઈને ખબર પડી જશે.
મન ભાઈ કશું કરતા ને બેજો
બાબા જોડે આપણે ના, બાબા જોડે આપણે પાર્ટી કરવા જવાનું.
તને કશું નહીં કરેલા લે હેડ.
બાટી.
લે યાર, પાર્ટી છે, હેડ.
હા, બાબા હેડો હેડ.
લે ઉભો થાય.
ચીન ટપાક ડમડમ.
લે યાર, આ તો પાર્ટી કરવા મજા આવશે.
હેડ. શું થાય બાબાજી? હેડ જયા કરી બાબાજી જોડે. બે જા નીચે.
હા, મને બે હોય.
ના ના, બે જાય. એટલે કશું નહીં કરવાના, બે જા, બે જા.
થોડું છોકરું બોલો કંઈક બાજુ. બસ થઈ જા.
ખૂબ.
બાબાજી,
બોલો વચ્ચે.
આને મસાનમાંથી ભૂત વર્ગ્યું છે.
મને લઈ જાઓ.
કઈ જવું હોય તારે?
હમ
બાબાજી, કઈ જવાની વાત કરે છે?
કઈ જવું છે તારે? બોલા બાપા, ઊંચું જોઈને બોલ, કઈ જવું છે તારે?
બહાર નહીં પકડતો.
છે
આ તો કંચના વાળું ભૂત છે, લાગે તમારાથી નહીં નીકળે.
અરે આમથી ખરાબ ખરાબ મેં ભૂતો કાઢેલા છે. ચલ એના વાર કાપ લે.
બાબાજી, આને કાઢો જલ્દી, અમારા ભાઈને આચો કરી નાખો.
મને મને મારું વસ્તુ નહીં આપો તો લગીને નહીં જાઓ. તમે ગમે તેટલું કરી લેજો.
તારે શું જોઈએ છે બોલ?
મને એક સહેલો આપી દો, સહેલો. એ દારૂનો સહેલો હું પીવા આવી છું. લે, મારી મસ્કરી કરતા હતા આ લોકો લે બધા તઈ બેઠા બેઠા.
બધું આલી જશે, જતું રહેશે તું?
હા, પ્રેમથી ના જનારી હું છું લા.
આપી દો બાબાજી જે માગે.
દારૂનો બોટલો ને ચવાનું માં જોઈએ, બીજું કશું નહીં માં જોઈતું. હું પ્રેમથી જતી
શું કરવું છે?
આપી દો, આપી દો જે જોતું હોય એને.
રહીશ.
હા તો તમે લાવવું પડશે, હું વિધિ કરી નાખીશ બધી.
હા, તો હું તમે હું આ દો પૈસા તમે લેતા આવો ને, તમે માણસને મોકલી.
હા,
બરોબર.
બધા તને આપવાનું કે છે બધું હો. પછી જતી રહેજે પણ પણ પાછી
આપી દો તો બહુ જ સારું છે, બાકી મારાથી ખરાબ તો કોઈ નથી લ્યા.
પછી દેખાતી નહીં પણ આજ પછી હો. બીજી વાર કહીએ.
મારી જગ્યા ઉપર કોઈ એન્ટ્રી ના કરવી જોઈએ. શું કીધું?
હા, કોઈ નહીં કરે, પણ બીજી વાર આવું ના જોઈએ તારે અહીંયા ઘર હો.
હા, મેં આવું.
શું થયું બાબાજી? આ
કશું નહીં, એને નીકળી જશે હવે થોડીક વાર. તમે એનું વસ્તુ લાવી આપો.
હું પૈસા આપી દઉં બાબાજી, તમે માણસ મોકલીને લઈ આવો ને.
હા, મંગાવી લઈએ.
કેટલા પૈસા જોઈશે વિધિના?
તારીથી કહી દેજે ભાઈ તું.
કેટલા જોઈશે?
બે હજાર રૂપિયા.
બે હજાર. લો બાબાજી,
બચ્ચે, તમારા ફોન લાવો.
લો બાબાજી.
હલો, બાબા જોડે વાત કરો.
હલો, હા જય બાબા રે. હા, વિધિનો સામાન લઈને આવતા રહેજો આપડે. હા, સારું સારું સારું, આવો આવો. બારસો રૂપિયા આપી દેજે ભાઈને.
બાબાજી જલ્દી વિધિ પૂરી કરો અને આમાં ભૂત ગાળો.
હા, આવું નહીં, હું મારી વિધિ ચાલુ કરું. ચલો તમે એને ઊભો કરો પેલા.
કરણભાઈ ઊભો કરણ.
ચલો તમે બધા છો તો
લો બાબાજી.
લાવો, આપણે પેલું જે વારવાની વસ્તુ લાવો.
બાબાજી હવે નીકળી જશે નાના મને.
તમારું બધું વસ્તુ નીકળી ગયું છે, આવી ગયું છે. હવે તમે ઘેર લઈ જશો, લઈ શકો.
હજુ પણ બાબાજી જુઓ એમ
એને કશું નહીં થાય, એ થોડીક વાર ઊંઘી જશે, બીજું કશું થશે નહીં.
પણ જુઓ બાબાજી, આ
તમે કશું નહીં થાય, એ થોડી આંખો ખેંચાશે એની, બાકી બીજું કશું થશે નહીં.
બાબાજી જુઓ, બાબાજી
હા, મન છેતરવા બેઠા લે, મન છેતરવા બેઠા તમે શું લે? આ એક બોટલ તો લે મારે હું એમ થઈ ના રે મન ખબર. અમને શું લાગ્યું કે એક બોટલમાં હું જઈશ? મારા આંગણે આવવું પડશે તમારે. આ બોટલ બે એક નહીં, આ એક તો તમારી એની ખરી, આ તમે મારવા મને લઈને ને એની બીજી માં આંગણે મીકવા તમારે આવવું પડશે મને.
હા હા, મીકો આવવાનું ને, તને બધું જ મળશે, શાંતિ રાખ તું, બધું જ મળશે તને.
એટલે આ મને ઓળખો તમે? આ બાબાજી માગે કશું ના કહેવાય.
ચાલો. અરે બાબાજી માર દીધો તો ચાલો.
સાંભળ્યું તમે? આ બાબાજી માગે કશું ના કહેવાય. આંધા મોટા મોટા મંદિરો હું જઈને આવ્યું ખબર?
બાબાજી આ તો તમને મારે બાબાજી,
હવે એને કશું થશે નહીં, ખાલી ઊંઘી જશે એ ભાઈ. આમાં મેં મારા મંત્રમાં આવી ગઈ છે, બરાબર? હું એને મેકી આવીશ, બરાબર? વારીને કશું જ નહીં થાય તમને, કશું જ નહીં થાય, એ કશું ના થાય અમને.
અમારે હવે કશું કરવાનું પડે ને. તમને માર લીધું બાબાજી. અને બાબા
પગે લાગજો બસ.
સારું થયું તને?
થઈ ગયું? શું થયું મન? મન કશું નહીં થયું. મન કઈ કયું થયું?
કશું નહીં થયું તને?
ના ભાઈ,
તને બહુ બધું થઈ ગયું તું. આ બાબાજી તને
આ તાંત્રિક બાબા કઈ કેમ ના લઈને આવ્યા મનો?
બાબાજી તને ભૂત વર્ગ્યું તું. આપણે તો અહીં પાર્ટી કરવા નતા આપણે.
કઈ કશું નહીં થયું. આ જો આપણે પાર્ટી કરવા આવ્યા હતા બોટલ લઈને.
પાર્ટી કરવા
હા ઓય, એ તમારું નહીં, આ તો ચડાવવાનું છે, આ તો ત્યાં આગળ આપવાનું છે.
કઈ ચડાવવાનું?
તમારામાં જે વસ્તુ આવી છે ને વસ્તુ,
હા ભાઈ, મન કઈ લઈને આવ્યા ઘેર કે પાર્ટી કરાવવા જવાનું બાબા કન.
હા એ એ તમને ત્યાંથી જ ચોટી તું. જાઓ, વસ્તુ આ વસ્તુ ત્યાં આગળ ચડપવાનું છે.
ભાઈ પાર્ટીનું આપણું
બાબાએ લઈ લીધું ને, આપણે શું કરવાના? બાબા કઈ લઈ લે.
બાબાજી જોડે માગ ને બાબાજી કે હાલશે. બાબાજી પગે પગે લાગો તો બાબાજી હાલે.
બાબાજી પાર્ટી પાર્ટી કરાવડાવો ને લાવવાનું જલ્દી કરાવડાવો ને આપણે.
એ તમારી પાર્ટી નહીં, પાર્ટી ત્યાં બી તમારી થઈ જતી ત્યાં આગળ. જાઓ તાર ઘેર જઈને ઊંઘી જાઓ.
આ બાબાજી તારા મેં ભૂત કાઢ્યું,
પણ મન શું થયું તું?
ભૂત વર્ગ્યું હતું તમને, પાર્ટીનું આવ્યું હતું, પાર્ટીનું ભૂત, પાર્ટીનું.
તારી ભૂત આવ્યું હતું તો બાબાજીએ પાછું કાઢ્યું.
એટલે માકન કશું હતું માગતા હતા?
હા, તમારે જો માગતા હતા ભૂત આવ્યું હતું, એ તમારું પીન ગતું રહ્યું.
તારી અંદર ભૂત આવી ગયું હતું.
આપણે કઈ ગયા હતા માકન આવતું ભૂત?
આપણે તો ચોરી કરી નાઠા હતા તો એ મોહણા બે ગયા હતા.
હા, ચોરી કરવા ગયા હતા એ ખબર મને.
તહી ભૂત આવ્યું તું આ બાબાજી. તો તહી આપણે મોહણા બેઠા હતા ને, તહી ભૂત આવ્યું હતું, તો બાબાજીએ તારા ભૂત કાઢ્યું છે. એમ તો બાબાજી ભૂત જેવા જ લાગે છે. પગે લાગ, બાબાજીએ કાઢ્યું છે.
પ્રણામ બાબાજી, કઈ ભૂલ ચૂક થાય માફ કરી દો બાબાજી.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
ચોટલો તો ચાલ્યો હે.
બાબાજી તો ચોટલો જાળી લીધો બાબાજીનો.
સોરી બાબાજી, કે ભૂલ ચૂક થાય માફ કરી દેજો મને. મારી બોટલ તો આપો.
એ પછી પાછી આવશે તમારા જોડે પેલી, જેને આપવાનું હોય એને.
આપણે રાત્રે કરણભાઈ પાર્ટી કરાવશે આજ મને.
રાતે આપણે પેલા આપણે પેલી પૈસા નહીં ચોરી કરેલા, એની જ પાર્ટી કરી લઈશું.
મેહુલભાઈ રાત્રે લાવશે ને કરણભાઈ? હા તો ચાલશે, વાંધો નહીં, હેડો.
વાંધો નહીં, આપણે એની પાર્ટી કરી લઈશું. બાબાજી ના દે ને. બાબાજી તો વિધિ
હા તો બાબાજી તમે રાખો બરાબર, તમે પીજો.
બાબાજી તો વિધિ કરતા હશે જને. હેડ
સારું હેડો આપણે. હા પ્રણામ બાબાજી.
કરા, બાબાજી પગે લાગી લે. બાબાજી પ્રણામ. બાબાજી
પ્રણામ
પ્રણામ બાબાજી.
પ્રણામ.
જઈએ બાબાજી આમ.
આવો.
બીજા વિડીયોમાં તો આ લોકોની પથારી ફેરવી કાઢીશ.
બોલો બોલો. જો ગાઈસ, અમારો વિડીયો ગમ્યો હોય તો સપોર્ટ જરૂરથી કરજો.
લાઈક લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો.
અને બાબાજી તો પડી જ છે.
<laughs>